સાવલી તાલુકાના ગોઠડા ખાતે વિસર્જન, બાપ્પાને ભક્તોએ આપી વિદાય. ગણેશ ઉત્સવની ઉજવણી પૂર્ણ થઈ અને બાપ્પાને વિદાય આપવાનો દિવસ છે અને સાવલી તાલુકાના ગોઠડા ખાતે ભાથીજી યુવા સંગઠન મંડળ દ્વારા ગણેશ વિસર્જન થઈ રહ્યું છે. મંડળના રહીશો દ્વારા બાપ્પાની સ્થાપના કરવામાં આવી. 7 દિવસ બાપાએ આ તમામ લોકોની મહેમાન ગતિ માણી. આદિત્ય માળી અને બાપાને વિદાય આપવાનો દિવસ હોય સાવલી તાલુકાના ગોઠડા ખાતે આવેલ બળિયા બાપજીના મંદિર પાસે આવેલ તળાવ કિનારે બાપાનું વિસર્જન કરવામાં આવ્યું છે અને વાતે ગાતે બાપાની વિસર્જન યાત્રાઓ નીકળી અને તળાવ ખાતે પહોંચી બાપાને વિદાય આપવામાં આવી. સાવલીના ગોઠડાના ભાથીજી યુવા સંગઠન મંડળ દ્વારા પંડાલમાં બિરાજમાન દુદાળા દેવ, જેમને વિદાય આપવાનો દિવસ આવી ગયો છે. અગલે બરસ તું જલ્દી આના, ગણપતિ બાપ્પા મોરિયાના ગગનભેદી નારા સાથે તમામ લોકો આ વિસર્જન યાત્રામાં જોડાઈ અને શ્રીજીને ભાવભીની વિદાય આપી રહ્યા છે. ગોઠડા ખાતે આવેલ તળાવમાં ભાથીજી યુવા સંગઠન મંડળ જેના દ્વારા સ્થાપના કરવામાં આવી, જ્યાં શ્રીજીની વિશાળ પ્રતિમા હોય ત્યાં શ્રીજીની નાની મોટી પ્રતિમા હોય તે વિસર્જન કરવામાં આવ્યું. ડીજેના તાલે ગરબાના રમઝટ સાથે ભવ્ય વિસર્જન યાત્રા નીકળી. અબીલ ગુલાલની છોડો ઉડાડી ગણપતિ બાપ્પા મોરિયાના નારા સાથે શ્રદ્ધાભેર શ્રીજીના ભક્તોએ આ વિસર્જન યાત્રામાં જોડાયા હતા. સાથે સાવલી પોલીસની સરાહનીય કામગીરી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે વિસર્જન યાત્રાઓ નીકળી હતી. Bureau report, Syed Mushtaq Ali, Savli.